સ્વાગત છે મિત્રો kalptaru academyના ઓનલાઈન પ્લેટફોર્મમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં અને ગુજરાતની સાથે ભારતભરમાં અલગ અલગ 9 રાજ્યોની અંદર જે SIR ભારતના ચૂંટણી પંચ દ્વારા લાગુ કરવામાં આવ્યું છે. SIR એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે વિશેષ ગહન સુધારણા. તો એમના માટેનો કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. 4/11, રાઈટ, બે તારીખો ખાસ યાદ રાખજો મિત્રો. 4/11થી 4/12, એક મહિનાની અંદર ડોર ટુ ડોર એટલે કે ઘરે ઘરે બીએલઓ દ્વારા મુલાકાત લેવામાં આવશે અને તમને એક સ્પેશિયલ ફોર્મ આપવામાં આવશે, જેને મતદાર ગણતરી ફોર્મ તરીકે ઓળખવામાં આવે છે. તો એ મતદાર ગણતરી ફોર્મ કેવી રીતે ભરવું, ત્યારબાદ ગણતરી ફોર્મની અંદર 2002ની યાદી જે SIR 2025 છે, એવી જ રીતે SIR 2002 આવેલી હતી, તો એ 2002ની અંદર યાદીમાં નામ છે કે કેમ, તો એ કેવી રીતે શોધવું, એના વિશેની સંપૂર્ણ અને સચોટ માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. તો મિત્રો, સૌપ્રથમ તો પહેલાં એ જાણીએ કે SIR લાગુ શા માટે કરવામાં આવી. તો ભારતમાં સૌથી પ્રથમ તાજેતરમાં જ બિહાર રાજ્યમાં SIR લાગુ કરવામાં આવેલી, જેમાં એપ્રોક્સિમેટ 85% જેટલા જે વોટર્સ છે એમને વેરીફાઈ કરવામાં આવેલા છે. હવે આમનો મૂળ હેતુ એ છે કે જે મતદાર યાદી છે એ એરરલેસ બને, એટલે કે એમાં જે ભૂલો હોય છે, આપણે આગળ આ વિડીયોમાં જોઈશું કે 2002માં કયા પ્રકારની ભૂલો રહેલી છે, તો એવી ભૂલો સુધરી જાય અને જે મતદાર યાદી છે એમાં જે મતદાતાઓ પોતે નોંધાયેલા નથી, એલિજિબલ થઈ ગયા છે, 18 વર્ષ કે તેથી ઉપરના છે અને નોંધાયેલા નથી, અથવા એ સ્થળાંતર કરીને બીજે જતા રહેલા છે, અથવા એમનું મૃત્યુ થયેલું છે, તો છતાં એમનું નામ એ એમની અંદર ચાલતું હોય છે, તો એવા જે વોટર્સ છે એમને એમાંથી દૂર કરવામાં આવશે. એટલે એક પ્રકારે સમજો કે એનું સુધારણા યાદી આ ચાલી રહી છે. તો વિડીયોની શરૂઆત આપણે કરીએ તો સૌપ્રથમ તો બીએલઓ દ્વારા ઘરે ઘરે આ પ્રકારના ફોર્મ આપવામાં આવેલા છે, રાઈટ? કે સૌપ્રથમ ઉપર ભારતનું ચૂંટણી પંચ, ત્યારબાદ QR code છે, આ બાજુ તમારું જે ચૂંટણી કાર્ડ હોય, જૂનું ચૂંટણી કાર્ડ, તો એની ડિટેલ અને એમાં નામ કઈ રીતનું છે, એડ્રેસ શું છે એ વિગત. ત્યારબાદ બાજુના ખાનાની અંદર તમારી જે વિધાનસભા છે એ વિધાનસભાનો ભાગ નંબરને એ બધું લખેલું તમને આપવામાં આવેલું હશે. મિત્રો, અહીંયા પીડીએફ છે એટલે થોડું ઝાખું તમને દેખાશે. ત્યારબાદ અહીંયા 2002ની મતદાર યાદીમાં જે ફોટો હોય, 2002, 2003, જ્યારે જોકે ત્યારે ફોટા વગરની હતી, પણ એ સમયે ચૂંટણી કાર્ડ ઉપર જે ફોટો હોય એ ફોટો તમને અહીંયા આપવામાં આવેલો હશે. એની બાજુમાં બોક્સ આપવામાં આવેલું છે, તો ત્યાં તમારે તાજેતરનો જે ફોટો છે એ ચોંટાડવાનો છે. હવે આજના વિડીયોમાં આપણે પિતા પુત્ર બેમનું ફોર્મ જે છે એની આધારે આપણે માહિતી લઈશું કેવી રીતે ભરવાનું છે. તો સૌ પ્રથમ મતદાતા તરીકે તમારું જે ફોર્મ છે એમની અંદર વિગત શું ભરવાની છે એ આપણે જોઈએ. તો તમારું આ જે ફોર્મ છે મિત્રો, એ ફોર્મની અંદર કેટલીક બેઝિક વિગતો તમને માગવામાં આવેલી છે. જેમ કે સર્વપ્રથમ તો જન્મ તારીખ લખવાની છે, એ પણ કેવી રીતે? તો સૌથી પહેલાં તમારો દિવસ, ત્યારબાદ મહિનો અને એ પછી વર્ષ લખવાનું છે. તો અહીંયા 1/6/1965 આ એમને દર્શાવેલી છે. ત્યારબાદ આધાર કાર્ડનો નંબર હવે વૈકલ્પિક છે, જો તમે આપવા ચાહો તો તમારે અહીંયા આધાર કાર્ડ નંબર લખવાનો છે અને ના લખો તો પણ ચાલશે, પણ જો લખી આપો તો વધારે સારું, કારણ કે તમને ખબર જ છે કે સરકાર દ્વારા સમયાંતરે PAN card, Aadhaar card link કરવાના આવે છે, ration card, Aadhaar card link કરવાના આવે છે, તો પછી ચૂંટણી કાર્ડને આધાર કાર્ડને લિંક કરવાનો આ માથાકૂટ આવીને ઊભી રહી, તો એવા સમયે જો આપણો આધાર કાર્ડ નંબર હોય તો ઓન the spot થઈ શકે. ત્યારબાદ મોબાઈલ નંબર આપવાનો છે. હવે મોબાઈલ નંબર દરેક જે ફોર્મ છે એ વ્યક્તિગત ફોર્મ જેમનું છે એમની પાસે મોબાઈલ હોય તો એમનો નંબર લખી શકો છો, અથવા દરેક ફોર્મમાં કોઈ એક વ્યક્તિનો નંબર લખો તો પણ ચાલશે. પણ બનતા સુધી જો તમે અલગ અલગ લખો તો વધારે સારું, કારણ કે કોઈ પણ પ્રકારની જો સુધારણાને અવકાશ હોય તો એવા સમયે ઓટીપી આવવામાં સરળતા રહે. એ પછી પિતા અથવા વાલીનું નામ, એટલે જે ફોર્મ જેમના નામે છે એમના પિતાની વિગત અહીંયા એમને ભરવાની રહેશે. ત્યારબાદ એમના પિતાનું જો ઓળખ કાર્ડ, ઓળખ કાર્ડ એટલે એમનું જે ચૂંટણી કાર્ડ છે, બરાબર? અહીંયા ઓળખ કાર્ડનો મતલબ બીજો કોઈ નથી કરવાનો, મતદાર ઓળખપત્ર એટલે ચૂંટણી કાર્ડ. તો ચૂંટણી કાર્ડનો જે નંબર છે એ તમારે અહીંયા લખવાનો છે. જો અવેલેબલ હોય તો લખવાનો છે, ના હોય તો ના લખો તો પણ ચાલશે. એ પછી જે ચૂંટણી ફોર્મ જેમના નામનું છે એ વ્યક્તિના માતાનું નામ, એમનું પણ જો ચૂંટણી કાર્ડ અવેલેબલ હોય તો એમનો નંબર લખવાનો છે. ત્યારબાદ ચૂંટણી આ જે ફોર્મ છે, હવે ફોર્મ જે વ્યક્તિના નામનું છે તો એમાં બે પોસિબિલિટી હોઈ શકે, મેરેજ થયા હોય અથવા ના થયા હોય. જો એ વ્યક્તિના મેરેજ થયેલા હોય તો એમના પત્ની, પુરુષનું હોય તો પત્ની અને સ્ત્રીનું હોય તો પતિ, એમની વિગત ભરવાની છે. જો લાગુ પડતું હોય તો, એટલે મેરેજ થયા હોય તો એવા કિસ્સામાં, ના લાગુ પડતું હોય તો એ જગ્યા ખાલી છોડી દેવાની છે. હવે પતિ કે પત્ની બેમાંથી જેમનું પણ અહીંયા તમે વિગત ભરો છો, જો એમનું પણ ચૂંટણી કાર્ડ અવેલેબલ હોય તો એમની વિગત પણ તમારે અહીંયા દર્શાવવાની રહેશે. ત્યારબાદ ફોર્મની નીચે આપણે આખા ફોર્મના બે ભાગ કરી નાખેલા છે. હવે નીચે બે ભાગ છે, એક ડાબી તરફનો ભાગ છે જેમાં છેલ્લા સ્તરની મતદાતાની વિગત માગેલી છે અને બીજો જમણી તરફનો ભાગ છે કે જેમાં તમારો જે મતદાતા યાદી છે, બરાબર, તો એમાં સંબંધીનું નામ છેલ્લી મતદાતા યાદીની અંદર હોય તો એમની વિગત ભરવાની છે. હવે બંને ભાગ શું છે એ આપણે સમજીએ. તો જે ડાબી તરફનો ભાગ છે મિત્રો, એ ડાબી તરફનો ભાગ તો જેમની ઉંમર 40 વર્ષ કરતાં વધુ છે, રાઈટ, 40 વર્ષ કરતાં વધુ છે, એટલે અહીંયા 2025ની મતદાર યાદીમાં પણ નામ હોય અને વર્ષ 2002ની મતદાર યાદીમાં પણ નામ હોય તો એવા વ્યક્તિએ આ વિગત ભરવાની રહેશે. હવે જો ઘણા મતદાતાઓ એવા હશે કે એમના 18 વર્ષ 2002 પછી પૂરા થયા છે, તો એવા વ્યક્તિઓએ, એટલે કે જેમનું મતદાતા યાદી 2025ની સ્થિતિએ, 2025ની સ્થિતિએ મતદાતા યાદીમાં નામ છે પરંતુ 2002માં નથી, રાઈટ, તો આવા વ્યક્તિએ જમણી બાજુનો ભાગ ભરવાનો રહેશે. જેનું નામ 2002ની મતદાર યાદી એસઆઈઆરમાં ન હતું એવા વ્યક્તિઓએ 2025ની સ્થિતિએ નામ હોય તો જમણી બાજુનો ભાગ ભરવાનો રહેશે. હવે આપણે આગળ ડિટેલમાં જોઈશું કેવી રીતે ભરવાનો છે. હવે ખબર કેમ પડશે આપણને? તો ધારો કે 2002માં તમારું નામ હતું, તો જો તમારી પાસે જૂનું ચૂંટણી કાર્ડ હોય તો વેલ એન્ડ ગુડ, તમે સરળતાથી એમાં માહિતી મેળવી શકશો. મિત્રો, જૂના ચૂંટણી કાર્ડની અંદર પાછળના ભાગે તમે વિગતો હશે, એડ્રેસ અને જે તમારું વિધાનસભા છે એમની, રાઈટ. તો અહીંયા જુઓ, 172 84 મતદાર વિભાગ બતાવેલો છે, એટલે કે આ જે વ્યક્તિ છે એમનું ચૂંટણી કાર્ડ 172 84 વિધાનસભા વિભાગની અંદર 2002માં નોંધાયેલું હતું. તારીખ તમે જોઈ શકો છો, 2/1/1995માં નીકળેલું છે, એટલે સ્વાભાવિક છે કે 2002ની જે સર લાગુ કરવામાં આવેલી એની અંદર આ નામ છે. હવે એમના ચૂંટણી કાર્ડનો નંબર પણ તમને એમાં મળી રહેશે, એમનો ફોટો, તો જે ફોટો અહીંયા છે એ જ ફોટો આપણા પહેલાં ફોર્મની અંદર પણ આપવામાં આવેલો છે. તો આમના આધારે તમે તમારો જે તે સમયનો મતદાતા વિભાગ જે છે એ તમે શોધી શકો છો. હવે આજે મતદાતા વિભાગ છે, એટલે કે વિધાનસભા જે છે એ વિધાનસભાની યાદી, તો આ જે લિંક છે મિત્રો એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપી દીધેલી છે, ત્યાંથી તમે એ લિંકને ક્લિક કરી અને વર્ષ 2002ની દરેકે દરેક વિધાનસભાની મતદાર યાદી જે છે એની પીડીએફ પ્રાપ્ત કરી શકો છો. એની અંદર અલગ અલગ જે મતદાર યાદીઓ હશે એમના પીડીએફ તમને મળી રહેશે, તો ત્યાંથી તમે એમાં નામ શોધી શકો છો. અથવા બીજી એક લિંક છે ઈઆરએમએસની, ERMS, એની ઉપર જઈને પણ ડાયરેક્ટ તમે એ શોધી શકો છો. તો એમાં તમારે ગુજરાતીમાં નામ રાખવાનું રહેશે ને એના આધારે તમે માહિતી પ્રાપ્ત કરી શકશો. હવે જેવી તમે આ લિંક ઉપર ક્લિક કરશો તો આ પ્રકારનું કંઈક તમારી સામે ઇન્ટરફેસ ખુલ્લું થશે. તો એમાં આપણે 172 84, રાઈટ, આ જે સિરિયલ નંબરો છે એ સિરિયલ નંબર પ્રમાણે આપણે 172 ઉપર આવ્યા તો 172 84 છે. હવે 172 84 ઉપર ક્લિક કરો તો એની અંદર ટોટલ 84 વિધાનસભા જે છે એ જે તે સમયે ખૂબ જ મોટો વિસ્તાર હતો, તો એમાં 636 જેટલા ભાગ છે. તો એમાંથી તમારો ભાગ કયો લાગુ પડે છે એ થોડું તમારે મેન્યુઅલી વર્ક કરવાનું રહેશે. અને જો આ તમારે ના કરવું હોય તો જે તે તમારું 2002ની જે વિધાનસભા હોય તો તેના બીએલઓ શ્રીને તમારે કોન્ટેક્ટ કરવાનો અને એની પાસેથી તમે વિગતો મેળવી શકો છો, એ તમને પીડીએફ આપી દેશે. હવે એ તમે પીડીએફ ઓપન કરશો, રાઈટ, તો આ પ્રકારનું કંઈક પહેલું પેજ તમારી સામે ખુલ્લું થશે પીડીએફની અંદર. તો એમની અંદર આપણે જોઈએ એને તો આ પ્રકારે 172 84, સુધારણાનું વર્ષ 2002, લાયકાતની તારીખ 1/1/2002, રાઈટ. હવે તમે કયા વિસ્તારમાં રહેતા હતા તો અહીંયા તમારે એ જે તે સોસાયટી કે જે તે વિસ્તારનું નામ આપેલું હશે, તો એ તમારે ખાસ જોઈ લેવાનું છે, રાઈટ. અહીં તમે જોઈ શકો છો ભાગ નંબર 636માંથી 117ના ભાગની અંદર આ વ્યક્તિની વિગતો ઉપલબ્ધ છે અને નીચેના ભાગની અંદર કયા મતદાન મથકે તમે મત આપવા જતા હતા, જો એ વિગત તમારી પાસે અવેલેબલ હોય તો તમે બીએલઓને આપો તો એ સરળતાથી તમને એ પૂરી પાડી શકશે કે જે તે સમયે સરિતા વિદ્યાલયની અંદર મતદાન મથક હતું અને ત્યાં એ મત આપવા માટે જતા હતા. હવે મતદાતા યાદીની અંદર તમે જશો તો મિત્રો બે પ્રકારની વસ્તુ જોવા મળશે કે અહીંયા અનુક્રમ નંબર છે, ઘર નંબર, મતદારના સંબંધ આપેલો છે, સંબંધીનું નામ છે, જાતિ, ઉંમર અને એપિક નંબર, રાઈટ. તો ઘણા લોકોના એપિક નંબર અહીંયા છપાયેલા નહીં હોય અને ઘણા લોકોના હશે, જેના હશે તો આ પ્રકારે હશે. હવે એમાં તમે જોઈ શકો છો કે મતદાતાના ચૂંટણી કાર્ડમાં ઓલરેડી GJ 24, તો ઉપર બાય ડિફોલ્ટ GJ 24 આપેલું જ છે. એ પછી 172, તો 172 એ આપણો વિભાગ છે વિધાનસભાનો, રાઈટ. અને એ પછી ચૂંટણી કાર્ડનો નંબર છે. તો અહીંયા મેં સેમ્પલ માટે બતાવેલું છે કે આ એક જ મતદાર યાદીની અંદરનો ભાગ છે, તો 480 81 નંબર ઉપર જે તે સમયે નંબરો છપાયેલા, પરંતુ 1600ની સિરીઝની અંદર એ નંબરો છપાયેલા નથી. તો ના હોય તો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આ તો એમની પાસે જૂનું ચૂંટણી કાર્ડ અવેલેબલ હતું તો એ થોડું ઇઝી થઈ ગયું. હવે વાત કરીએ આપણે આગળ, તો અહીંયા તમે જોઈ શકો છો કે મતદાતા જે છે હિરપરા રમેશભાઈ દેવજીભાઈ, રાઈટ. તો જે sir 2002 લાવવામાં આવેલી કે મતદાતા યાદીની સુધારણા માટે, તો ખાસ એમાં પણ તમે ધ્યાન આપો મિત્રો, તો એમાં પણ તમને ભૂલ જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો કે 1685 નંબર હિરપરા રમેશભાઈ દેવજીભાઈ અને 1687 નંબર હિરપરા રમેશભાઈ દેવજીભાઈ, રાઈટ. તો અહીંયા એકચ્યુઅલી એ બંને વ્યક્તિ જે છે એક જ વ્યક્તિનું નામ બે જગ્યાએ લખાઈ ગયું છે. તો ઉપર જે 1685 છે ત્યાં કુસુમબેન ચમનભાઈ, તો હિરપરા ચમનભાઈ દેવજીભાઈ આ પ્રકારે નામ આવવું જોઈએ. અને અહીંયા પણ ચમનભાઈ એમના જગ્યાએ ચમલ લખાયેલું છે, રાઈટ. તો જે સુધારણાનો હેતુ હતો એ 2002માં સિદ્ધ થયેલો ન હતો. એ ઉપરાંત બીજી ભૂલ એ રાખી દીધી છે મેજર કે હિરપરા રમેશભાઈ, એમના પિતા દેવજીભાઈ છે, જ્યારે કુસુમબેન છે એમના પતિ ચમનભાઈ છે, તો ત્યાં પણ પિતા લખી આપવામાં આવેલું છે. એટલે આ પ્રકારની ભૂલો એ સરમાં રહી ગયેલી, જે આ ભૂલ હવે ન થાય એ માટેથી આ ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. તો આ પ્રકારે તમને વિગતો મળી જશે. હવે વિગતો મળી ગયા પછી જે ડાબી બાજુનો ભાગ છે, એટલે કે જેમની મતદાર યાદી 2002માં પણ નામ છે અને 2025માં પણ નામ છે, એમણે ડાબી બાજુના ભાગની અંદર વિગત ભરવાની છે. તો એમાં મતદારનું નામ, તો જે મતદાર યાદીમાં નામ આપેલું છે સેમ તમારે એ જ નામ ભરવાનું છે, રાઈટ? કારણ કે તમે જોઈ શકો છો મિત્રો કે એમના ચૂંટણી કાર્ડની અંદર તમે જુઓ તો રમેશ સ, બરાબર, એમની જે જોડણી છે, જોડણીની અંદર તમને ખ્યાલ આવી જશે કે સસલાનો સ છે, જ્યારે એકચ્યુઅલ નામની અંદર શરણાઈનો સ આવે છે. એટલે આપણે મતદાર યાદીની અંદર અહીંયા જે નામ છે એ તમારે લખવાનું છે, ચૂંટણી કાર્ડ પ્રમાણે લખવાનું નથી. તો રસવાઈ હોય તો રસવાઈ, દીર્ઘાઈ હોય તો દીર્ઘાઈ, જે છે એ જ સેમ લખવાનું છે. તો અહીંયા મતદારનું નામ હિરપરા રમેશભાઈ, ત્યારબાદ મતદારનો ઓળખપત્ર નંબર, તો ઓળખપત્ર નંબર જો તમારી પાસે ઓળખપત્ર અવેલેબલ હોય તો તમે લખી શકો છો, નથી પીડીએફની અંદર આપેલો નથી, બરાબર, આ વ્યક્તિ પાસે અવેલેબલ છે એટલે એમણે લખી શકે છે, પણ અવેલેબલ ન હોય તો અહીંયા ન લખો તો પણ ચાલશે, કારણ કે લખેલું છે જો ઉપલબ્ધ હોય તો, એટલે ના હોય તો ટેન્શન લેવાની જરૂર નથી અને હોય તો લખી કાઢવાનો છે. ત્યારબાદ સંબંધીનું નામ, તો સંબંધીનું નામ ઓલરેડી તમને ઉપર અહીંયા આપી જ દીધું છે, રાઈટ? યુટ્યુબ ઉપર ઘણા વીડિયો છે તો એમાં એ લોકો જમણી બાજુના ભાગમાં થોડી ખોટી માહિતી આપે છે કે સંબંધીના નામમાં જે વ્યક્તિનું ફોર્મ છે એ વ્યક્તિનું નામ લખવાનું, પણ એવું નથી. સંબંધીનું નામ ઓલરેડી તમને પીડીએફની અંદર આપી દીધું છે, એટલે દેવજીભાઈ આવશે, રાઈટ? એ પછી સંબંધિતનો એમનો સંબંધ, તો એ પણ તમને ઓલરેડી અહીંયા આપી જ દીધો છે કે એ એમના પિતા છે. ત્યારબાદ જિલ્લો, તો એ સુરતના રહેવાસી છે અને રાજ્ય ગુજરાત આવશે. વિધાનસભા તો 84 છે, રાઈટ? જે તમે મતદાર યાદી ડાઉનલોડ કરો છો તો એ જ તમને ડાયરેક્ટ જ એમાં મળી રહેશે. તો એ 84 વિધાનસભા છે, 172 નંબર છે વિધાનસભાનો નંબર અને ભાગ નંબર 117, જે આપણે 636 ભાગ જોયા એ 636ની અંદરથી 117માં ભાગની અંદર આ વિગતો અવેલેબલ છે, રાઈટ? તો એ આવશે. અને ત્યાર પછી અનુક્રમ નંબર એટલે વ્યક્તિનું નામ. હવે અહીંયા મિત્રો ભૂલ છે એટલે આપણે 1685 કન્સિડર કરીને લખી દીધો છે. તો આવી જો ભૂલો હોય તો જે તે સમયે જ્યારે ફોર્મ લેવા માટે બીએલઓ તમારા ઘરે પાછા આવે ત્યારે તમે જો તમારી પાસે પીડીએફ અવેલેબલ હોય તો એ એમને રજૂ કરી અને એના પાસેથી ગાઈડન્સ લઈ અને એ પ્રમાણે ભરી દેવાનું છે. એ પછી જ્યાં પત્રક પૂરું થાય છે તો એની નીચે થોડી સૂચનાઓ આપેલી છે. એ સૂચનાઓની નીચે મતદાતા અથવા પરિવારના કોઈ પણ પુખ્ત સભ્ય એમની સાથે સંબંધનો ઉલ્લેખ કરવાનો. હવે આ હિરપરા રમેશભાઈનું જ ફોર્મ છે, તો અહીંયા એમની સાઇન અને સાઇનની બાજુમાં ખાસ અહીંયા ઉલ્લેખ કરેલો છે તારીખ સાથે, તો DD MM YY એ રીતે પ્રમાણે તમારે તારીખ મારી દેવાની છે. ધારો કે RB sign કરી તો અહીંયા હવે તારીખ લખી શકાય કે 7/11/2025 અથવા 25, આ રીતે તારીખ મારી દેવાની છે. જો વ્યક્તિ અભણ છે, બરાબર, તો અક્ષર જ્ઞાન ધરાવતા નથી, તો એમના ડાબા હાથનો અંગૂઠો એ અહીંયા મારવાનો આવશે. અને એ પછી જ્યારે બીએલઓ શ્રી તમારી પાસે આવે છે ત્યારે બીએલઓ પોતે અહીંથી સાઇન કરી અને તમારી પાસેથી ફોર્મ લેશે. તો મિત્રો, ફોર્મ બીએલઓ શ્રીને તમે જમા કરાવો એ પહેલાં તમામ વિગતો તમારી ભરાઈ જાય પછી એમની પીડીએફ રાખી લો અથવા એમની ઝેરોક્સ રાખી લો, જેથી કરીને 4/12/2025 પછીથી જો મામલતદાર શ્રી દ્વારા તમને નોટિસ આપવામાં આવે કે તમારું ફોર્મ મળ્યું નથી અથવા મતદાર યાદીમાંથી તમારું નામ કમી કરવામાં આવી રહ્યું છે, તો એના માટે હક દાવા અરજી કરવા 7 દિવસનો સમય આપવામાં આવશે. તો એવા સમયે જો તમારી પાસે આ ફોર્મની ઝેરોક્સ હશે કે પીડીએફ હશે તો એ તમે રજૂ કરી શકશો કે જે તે સમયે અમે બીએલઓને આ ફોર્મ રજૂ કરેલું છે. એટલે ઝેરોક્સ એક રાખી લેવી ખાસ જરૂરી છે. હવે આપણે ડાબી બાજુના વિભાગની વાત કરી. હવે એમના પુત્રની જે માહિતી છે એના આધારે આપણે જોઈએ તો પુત્રની માહિતીમાં વિગતો જે રીતે ઉપરની છે એ સેમ આપણે આગળ જોયું એ જ રીતે ભરવાની છે. એમની જન્મ તારીખ, ત્યારબાદ એમને આધાર કાર્ડ નંબર લખવાનો છે, મોબાઈલ નંબર લખવાનો છે, પિતાનું નામ, પિતાનું ચૂંટણી કાર્ડ, માતાનું નામ, માતાનું ચૂંટણી કાર્ડ, અને જો લગ્ન થયા હોય તો એમના પત્નીનું નામ અને એનું ચૂંટણી કાર્ડ નંબર, રાઈટ. જો એ ન અવેલેબલ હોય તો ફરજિયાત નથી. હવે જમણી બાજુનો ભાગ આપણે જે ભરવાનો છે તો એની અંદર ડાબી બાજુ એમના પિતાની જે વિગતો ભરી હતી સેમ એ જ વિગતો આપણે જમણી બાજુ ભરવાની રહેશે, રાઈટ. પિતાના ફોર્મની અંદર જે વિગતો તમે ડાબી બાજુએ ભરો છો, કારણ કે પિતાનું નામ જે છે એ 2025ની મતદાર યાદી અને 2002ની મતદાર યાદી બંનેમાં છે, જ્યારે એમના પુત્રનું નામ છે એ માત્ર ને માત્ર 2025માં છે, એટલે એમને જમણી બાજુનો ભાગ ભરવાનો છે. તો પિતાના ફોર્મના આધારે પિતાના ફોર્મમાં જે ડાબી બાજુ વિગતો ભરેલી સેમ એ જ વિગત આપણે જમણી બાજુએ ભરી દેવાની છે. એટલે આ પ્રકારે વિગતો તમે એમાં ભરી અને નીચે ફરીથી અહીંયા સાઇન કરવાની છે. હવે સાઇનમાં જો વ્યક્તિ અવેલેબલ હોય અને પોતાની સાઇન કરી દે તો પણ ચાલશે, અથવા જે ઘરના મુખ્ય વ્યક્તિ છે એ દરેકે દરેક ફોર્મમાં સાઇન કરી અને કૌંસમાં એમનો સંબંધ લખી નાખવાનો છે કે રમેશભાઈ એ આ ભાઈના પિતા છે, તો સાઇન કરી કૌંસમાં પિતા અને તારીખ લખી નાખવાની છે. અને આગળ જણાવ્યું એમ અક્ષર જ્ઞાન ના ધરાવતા હોય તો અંગૂઠો લગાવી દેવાનો છે, રાઈટ. અને આટલું કર્યા પછી આ દરેકે દરેક ફોર્મની ઝેરોક્સ કોપી જે છે એ પણ આપણે રાખી લેવાની છે.
તો મિત્રો, આ હતી આપણી SIR 2025 માટેની ખાસ સૂચનાઓ. જો તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય તો તમે નીચે કોમેન્ટ કરીને પણ અમને જણાવી શકો છો. જરૂરથી અમે એમના જવાબ આપવાના પ્રયાસ કરીશું. અને જે લિંક છે, બંને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે. ગૂગલ ડ્રાઈવ પરથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને ઈઆરએમએસની વેબસાઇટ ઉપરથી તમે ડાયરેક્ટ ગુજરાતીમાં નામ નાખીને, હા, તમારે એમાં પણ ટ્રાયલ એન્ડ એરર બેઝિસ ઉપર, ધારો કે હિરપરા છે તો હિરપરા ઘણી વખત ટાઈપિંગ મિસ્ટેકના કારણે રસવાઈની જગ્યાએ દીર્ઘાઈ થઈ ગયું હોય, તો બંને તમે નાખી અને સર્ચ કરવાનું રહેશે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Till then, good bye.